નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાલુકાના મુખ્ય વેપારી મથક ઇકબાલગઢમાં હાઈવે પર આવેલા પેટ્રોલ પંપને મામલતદાર દ્વારા સીલ કરવામાં આવ્યો છે. મામલતદારે ચલાવેલા તપાસ અભિયાન દરમિયાન પેટ્રોલ પંપના પૂરતા દસ્તાવેજો ન મળતા કાર્યવાહી કરવામાં આવી છે. અમીરગઢના મામલતદાર બીડી કટેરિયાએ માહિતી આપી કે પેટ્રોલ પંપનો પરવાનો વર્ષ બે હજાર બાવીસથી રિન્યૂ કરવામાં આવ્યો નથી. પેટ્રોલ પંપના માલિકે પરવાના રિન્યુઅલની પ્રક્રિયા ચાલુ હોવાનું જણાવ્યું હતું. જોકે પૂરતા દસ્તાવેજો રજૂ ન કરી શકાતા પેટ્રોલ પંપને સીલ કરવામાં આવ્યું છે. ડીસામાં બ્લાસ્ટની ઘટના બાદ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં પાલનપુરમાં નવ દુકાનો અને ડીસામાં બે મળી કુલ અગિયાર દુકાનોને સીલ કરી છે. પાલનપુરમાં પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા શહેરમાં આવેલા કાયમી ફટાકડાના લાયસન્સ ધરાવતા સોળ પૈકીની અગિયાર દુકાનોને સીલ કરવામાં આવી છે. કલેક્ટર મિહિર પટેલ દ્વારા જિલ્લામાં જુદી જુદી ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પાલનપુર શહેરમાં કુલ સોળ લાયસન્સ આપવામાં આવેલ હતા, જેમાંથી પાંચ વ્યાપારીઓએ આ ઘટનાને લઈ પોતાના લાયસન્સ જમા કરાવી ફટાકડાના વેપાર ધંધો બંધ કરી દીધો છે, જ્યારે અગિયાર જેટલી દુકાનોના વેપારીઓ દ્વારા ફટાકડાનું લાયસન્સ લેવામાં આવ્યું. પાલનપુરમાં વન નેશન વન ઇલેક્શન અંતર્ગત એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબા સાહેબ આંબેડકર હોલ, ગુરુ નાનક ચોક ખાતે યોજાયેલી આ બેઠકમાં બનાસકાંઠા સંયોજક અવનીબેન આલે અધ્યક્ષસ્થાન સંભાળ્યું હતું. બેઠક દરમિયાન વન નેશન વન ઇલેક્શન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત નાગરિકોએ પણ આ મુદ્દે પોતાના મંતવ્યો અને પ્રતિભાવો રજૂ કર્યા હતા. અંબાજી ખાતે આદિશક્તિ રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં આઠથી દસ એપ્રિલ દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. સ્પર્ધામાં દેશભરમાંથી પાંચસો પચાસથી વધુ મહિલા આર્ચરી ખેલાડીઓ ભાગ લેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્પર્ધા ખુલ્લી મૂકી હતી. આ ત્રિદિવસીય સ્પર્ધામાં દેશના અઠ્યાવીસ રાજ્યોની પાંચસો પચાસથી વધુ યુવા નારી તીરંદાજો ત્રણ કેટેગરીની સ્પર્ધામાં સહભાગી થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા આ સ્પર્ધામાં વિજેતાઓને કુલ એકતાળીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના ઇનામો એનાયત કરવામાં આવશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ધાનેરા શહેર અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય સભ્યનું સંમેલન યોજાયું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજુલાબેન દેસાઈ તથા સંજયભાઈ બ્રહ્મભટ્ટ તથા અનિલભાઈ રાઠોડ, ભગવાનદાસ હરજીવનભાઈ પટેલ, વિરલભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, તરુણભાઈ મોડી, રમેશભાઈ રોજ તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું.
થરાદ તાલુકાની નર્મદાની મુખ્ય કેનાલમાં જમડા પુલ નજીક એક અજાણ્યા યુવકનો મૃતદેહ તરતો મળ્યો હતો. રાહદારીઓએ મૃતદેહ જોઈ તરત થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. કોલ મળતા જ ફાયર ઓફિસર વિરમજી રાઠોડની આગેવાનીમાં ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે યુવકનો મૃતદેહ કેનાલમાંથી બહાર કાઢ્યો હતો. મૃતકના ગળામાં માતાજીનો ફોટો હતો. અન્ય કોઈ ઓળખપત્ર કે દસ્તાવેજ મળ્યા નથી. યુવક કોણ છે તે જાણવા પોલીસ તપાસ શરૂ કરી હતી. જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. બપોરે બારથી એક વાગે એકતાળીસ ડિગ્રી અને બપોરે બે થી ત્રણ વાગ્યા સુધીમાં બેતાળીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી ગરમીનું પ્રમાણ બેતાળીસ ડિગ્રી પર સ્થિર છે. આગામી દિવસોમાં પણ તાપમાન વધવાની આગાહી છે. આકરી ગરમીને કારણે શહેરીજનો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. લોકો ગરમીથી બચવા ઠંડા પીણા, છાશ અને ફળોનો ઉપયોગ કરી રહ્યા છે. ગુજરાતના આંગણે ચોસઠ વર્ષના લાંબા ગાળા બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. મંગળવારે સરદાર સ્મારકમાં સીડબ્લ્યુસીની બેઠક અને ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા યોજાયા બાદ આજે સાબરમતીના તટે દેશભરના કોંગ્રેસીઓ પાર્ટીના એજન્ડા પર ચર્ચા કરશે. રાષ્ટ્રીય અધિવેશનમાં એક બાદ એક ઠરાવ પર ચર્ચા કરાશે. રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે, ત્યારે આજના અધિવેશનમાં ગુજરાત કોંગ્રેસને લઈ મહત્વનો નિર્ણય થઈ શકે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
નવસારી નજીક ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીમાં એક દુઃખદ ઘટના બની છે, જ્યાં ચાર મહિલા અને એક પુરુષ નદીમાં ડૂબી ગયા હતા. આ દુર્ઘટનામાં ત્રણ મહિલાનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે એક ગર્ભવતી મહિલાનું મોત થયું છે અને એક યુવાનનું મોત થયું છે, જે એક મહિલાનો દિયર હોવાનું સામે આવ્યું છે. સ્ટેમ્પ ડ્યુટીને લઈ ગુજરાત સરકારનો મહત્વ નિર્ણય. વારસદારોના હકો કમી માટે રૂપિયા બસોનો સ્ટેમ્પ વાપરી શકાશે. એક કરોડ સુધીની લોન પર મહત્તમ પાંચ હજાર સ્ટેમ્પ ડ્યુટી વધારાની જામીનગીરીમાં રૂપિયા પાંચ હજારની ડ્યુટી ભરવાની રહેશે. સ્ટેમ્પ ડ્યુટી સુધારાની જોગવાઈ દસ એપ્રિલથી અમલી થશે.